એરપોર્ટની મંજૂરીના પ્રથમ તબક્કે વિરોધ.
આજે અમારી ભૂમિ છે, એ ભૂમિ છોડીને અમને તમે કહેશો કે તમે રૂપિયા આલતા જશો, પણ સાહેબ રૂપિયા લઈને શું કરશો? રૂપિયા અમને ખાવા મળશે? રૂપિયા લઈને અમોને કોઈ 100 કિલોમીટરની પણ દૂર અમને જમીન આપવા તત્પર નથી. ક્યાં અમે જમીન ખરીદવા જઈએ?
જમીન ન આપવા ગ્રામજનોનો વિરોધ.
નથી, જમીન બધી જતી રહે તો સાહેબ જીવવાનું કેવી રીતના? એટલે અમારે જમીન આપવી નથી.
ને આ ચાર ગામો વચ્ચે જ્યારથી આ જીઆર આવ્યો ને તો અમારા નવા લગ્ન જોયા એના માટે હવે અમારા સગાસને એવું કહે કે આપણે સંબંધ તોડી નાખીએ, તમે તો જતા રહેશો એટલે ક્યારે ભેગા થશું. એટલે અમારા હમણાં લગ્નના જે સંબંધો જોડવા કરે ને એ બી લોકો સંબંધ જોડવાની માંગતા.
વિકસિત થાય છે નર્મદા જિલ્લો. સમગ્ર દેશમાં નર્મદાનો ડંકો વાગે છે, કારણ કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા Statue of Unity નર્મદા જિલ્લામાં જ છે. પણ અહીં હજુ પણ લોકોના વચ્ચે અસંતોષની લાગણી છે. નર્મદા જિલ્લાના કેવડિયા એકતાનગરથી 15 કિલોમીટર દૂર અદ્યતન સુવિધા સજ્જ એરપોર્ટ બનાવવા માટેની સરકારની મંજૂરીથી સર્વેની કામગીરી શરૂ થાય એ પહેલા પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ સર્જાયો છે. ગ્રામજનોએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો અને પોતાની પાસે બચેલી જીવન જીવવા પૂરતી જમીન હવે સરકારને નહીં આપવા મક્કમતા દાખવી છે. એક બેઠક કરવામાં આવી, જેમાં ગ્રામ પંચાયતમાં એરપોર્ટનો વિરોધ નોંધાવી ઠરાવ કરી ગ્રામ સભામાં પણ ઉલ્લેખ કર્યો અને આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપી. ત્યારે જોવું રહ્યું કે સરકારે જે જગ્યા નક્કી કરી છે ત્યાં એરપોર્ટ બને છે કે પછી જગ્યા બદલવી પડે છે કે પછી સ્થાનિકો પર દમનગીરી કરી આ જગ્યાએ જ એરપોર્ટ બને છે. કયા ગામનો સમાવેશ છે તેની પણ આપણે વાત કરી લઈએ તો તિલકવાડા તાલુકાના ચાર ગામ ફેરકુવા, રૂપપુરા, ભાદરવા અને સુરવા ગામ પાસે જમીન સંપાદન કરી સ્ટેચ્યુથી આશરે 12 કિલોમીટર દૂર આવેલા તિલકવાડા તાલુકા એરપોર્ટ બનાવવા સરકારે મંજૂરી આપી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ટુરિઝમ વધે તે માટે એક તરફ ગામના લોકોએ એરપોર્ટ તેઓના ગામમાં બનાવવાનો વિરોધ કર્યો છે, ત્યારે બીજી તરફ વર્ષો જૂની રાજપીપળાને એરપોર્ટ ન મળતા વિવિધ વેપારી મંડળના વેપારીઓએ પણ રાજપીપળામાં જ એરપોર્ટ બનાવવાની માંગ કરી છે. ત્યારે આ ગામમાં રહેતા લોકોએ Gujarat Tak સાથે કરી છે ખાસ વાતચીત.
આજ રોજ અહીંયા કલેક્ટર કચેરીમાં અમે વિવિધ વેપારી મંડળ તરફથી આવેદનપત્ર આપવા આવ્યા છે કે એરસ્ટ્રીપ જે અહીંયા વર્ષો પહેલાં જે બનેલી હતી ને અગાઉના વડાપ્રધાન જે હતા દેશના જવાહરલાલ નહેરુ, એમણે પણ આ એરસ્ટ્રીપનો ઉપયોગ કરેલો હતો, તો અહીંયા જ એરપોર્ટ આવવું જોઈએ. અને એક બાજુ જ્યાં ભાદરવા કને જમીન સંપાદન કરેલ છે તે ત્યાંના લોકો વિરોધ કરી રહ્યા છે, તે અહીંના વેપારીઓ એરપોર્ટની માંગણી કરી રહ્યા છે. તો સરકારશ્રીને અમારે એ વાત પહોંચાડવી છે કે રાજપીપળામાં જગ્યા છે, તમારો ખર્ચો પણ ઓછો થશે, તો રાજપીપળામાં એરપોર્ટ લાવો. રાજપીપળાને ઘણી માઠી અસર પડે. રાજપીપળામાં રહેતા લોકો અહીંયાથી રાજપીપળા છોડી છોડીને હવે બહાર વસવાટ કરવા જઈ રહ્યા છે, કારણ કે વિકાસથી વંચિત રાખ્યું છે રાજપીપળાને. રાજપીપળામાં ઘણા બધા પેલેસીસ આવેલા છે, તો એ પણ લોકો જોવા આવી શકે અને ટુરિઝમના માધ્યમથી રાજપીપળાનો ઘણો બધો વિકાસ થઈ શકે એમ છે. અને આજુબાજુના ગામમાં રહેતા લોકોને રોજગારી સારી એવી ઉપલબ્ધ થાય એવી છે ટુરિઝમના માધ્યમથી. તો રાજપીપળામાં રેલવે અને એરસ્ટ્રીપ બંને ચાલુ થવા જોઈએ.
દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા Statue of Unity નજીક હવે એરપોર્ટ બનનાર છે. એરપોર્ટ માટે જમીન સંપાદન કરનાર છે. ત્યારે હાલમાં આપણે જે ભાદરવા ગામમાં છે, ભાદરવા ગામ જે છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી લગભગ 12 કિલોમીટરના વિસ્તાર છે અને આ વિસ્તારના જે 3થી 4 જે ગામો છે એ જમીનનું સંપાદન કરીને એરપોર્ટ બનનાર છે. ત્યારે આપણી સાથે ગ્રામજનો છે, એમને પૂછીશું, કાકા, ગામમાં જે એરપોર્ટ બને તો સારી વાત કહેવાય, કેવું કે શું કહેશો?
સાહેબ, એ અમારા માટે આનંદજનક વાત નથી. આ statue of unit બને તો અમે નિરાધાર બની જઈએ. પૈસા મળે તે એ પૈસા અમને કાં જઈને જમીન રાખીએ? એટલા માટે અમારા ચાર ગામમાં ભાદરવા, રૂપડા, સુરવા અને ફેરકવાની જમીન વચ્ચે અને ટૂંકા અંતરની આ જમીન છે, અડધો અડધો કિલોમીટર, એટલે જે આ 210 હેક્ટર જમીન ફાળવવામાં આવી, અમારા ચારે ચાર ગામમાં જતા રહે છે. એટલા માટે અમે અમારા રૂપડા ચાર ગામોની વ્યક્તિઓ ચિંતાજનક છે. ખાવાનું પણ ઓછું કરી દીધું છે. શું થશે? એટલે સરકારશ્રીને લાખ લાખ વંદન સાથે કહીએ, જે સરકાર હોય એક્સ વાય એ બધી અમારી જ સરકાર છે, પણ તમે અમારા માટે દયા કરજો સાહેબ. અને આ ચાર ગામો વચ્ચે જે કંઈક આ બધા ઠરાવો કરીને મોકલેલા છે એને નામંજૂર કરજો સાહેબ. તમારી સાથે અમે એવું એટલી બધી તાકાત કે તમારી સામે અમે કોઈ લાઠી ચાર્જ કે હથિયારની, અમે તો શબ્દથી તમારી આગળ વિવેચન કરીએ સાહેબ. અમારી દયા જેમ ભગવાન ગળે ઉતારે એવી રીતે ગળે ઉતારી અને આ મારી સાથે ભાદરવાની મારી દીકરીઓ સમાન છે, એ પણ કંઈક બે શબ્દ કહેશે. અને દરેકને અમારી માતૃભૂમિ માટે લાગણી છે. વંશ પરાગતથી અમારે આ ચાર ગામોની પંચાયત છે અને અમારા નજીક ક્ષત્રિયવીર ભાટુકપત્રી મહારાજની આ ભાદરવા દેવની ભૂમિ છે અને ભાદરવા નામ ભાદરવા દેવ ભૂમિ ઉપરથી પડેલું છે. અને આ અમારી ભાદરવા દેવની ભૂમિ વંશ પરાગત ભાદરવાના લોકોને અમારા લોકો એકત્ર થઈને રહે અને ખભે ખભા મિલાવી અમે પાડોશી આડોશી પાસે સમસહકારથી જીવીએ. પણ આપ સાહેબ જેમ પક્ષી ઉડી જાય એમ અમે વિદેશમાં જતા રહીએ, એટલે કે દૂર દૂર જતા રહીએ, પણ અમે આ અમારા કુટુંબ કુટુંબ પાડોશી સાથે કોઈ દિવસ ક્યારેય ના ભેગા થઈ શકીએ, તો એ એક અચંબાજનક છે. માટે જે XY સરકાર હોય એ સરકારને હું મા બાપ તરીકે વિનંતી કરું છું. આજે અમે બોલ્યા છે એ ભગવાનને વિનંતી કરીએ, એટલી બધી સરકારશ્રીને હું વિનંતી કરું છું કે આ અમારા ગ્રામ પંચાયતના ઠરાવો કર્યા એ જિલ્લાના રજિસ્ટર કલેક્ટર સાહેબ પણ અમારું ધ્યાન લે.
મહિલાઓ પણ છે, એમને પૂછીશું. બેન, એરપોર્ટનો વિરોધ કેમ કરી રહ્યા છે ગ્રામજનો, ખાસ મુખ્ય કારણ શું?
જમીન થોડી છે, ક્યાંય બચતી નથી. જમીન બધી જતી રહે તો સાહેબ જીવવાનું કેવી રીતના? એટલે અમારે જમીન આપવી નથી. એટલે બધાના ચાર ગામ ગ્રામ સભા રાખી એટલે અમારે વિરોધ છે.
airport જો આવે તો ગામમાં વિકાસ થાય ને બીજું બધું પણ થાય, લોકોને રોજગારી મળે, તો કયા કારણસર વિરોધ કરવામાં આવે છે ખાસ કરીને?
ખાસ કરીને તો જમીન અમારી જતી રહે તો પછી અમે ખાઈશું શું? અમારા છોકરાઓ કઈ જીવે? એ માટે અમે આ જમીન આપવી જ નથી. પણ.
જમીન આપી નથી ખાસ કરીને જે કહી રહ્યા છે. અન્ય એક વડીલ છે, એમને પૂછ્યું, શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, જે આ airport જો કદાચ આવે તો airport આવતી તો ગામમાં વિકાસ થાય, રોડ રસ્તા ને બધું આવે, તો ગ્રામજનોનો ખાસ મુખ્યત્વે કઈ બાબતે વિરોધ છે?
અમારે તો સાહેબ અમારી જે જમીન ન જાય એ જ અમારો વિરોધ છે. જમીન અમારા ખેડૂતોની, નાના ખેડૂતો છીએ અમે, કંઈ હરિયાણા પંજાબ જેવા ખેડૂતો નથી. એકર દોઢ દોઢ એકર લઈ રહેલા છે. એ જમીનની અંદર અમારું 10 માણસનું કુટુંબ જીવી રહેલું છે.
એરપોર્ટને લઈને વિરોધ છે તો બીજી જગ્યાએ વળતરની પણ વાત થઈ છે, તો એ બાબતે શું કહેશે?
ના, વળતર જોઈતું જ નથી અમારે. અમારે જમીન જ, અમારી જમીન અહીં છે એ જ અમારે જોઈએ. અમારે બીજે ક્યાંય જવું નથી અને અમારે બીજું કંઈ વળતર જોઈતું નથી.
કદાચ સરકાર નર્મદા જેવી પોલિસી લાવે કે જે જમીનના બદલામાં જમીન આપે કોઈ જગ્યાએ, તો એવી પણ ચર્ચા છે કે એ વળતર મળે અથવા તો જમીનનું વળતર રોકડ રૂપે મળે, તો કઈ રીતની પોલિસી તમને મંજૂર છે અને શું કહેવા માંગો છો?
હા, અમારે રૂપિયા જોઈતા નથી. અમારે જમીન બધા ગ્રામ સભામાં બધા લોકો ભેગા થઈને વાત કરી એ જ અમારે જમીન, અમારી જમીન અમારી જ પાસે રહેવી જોઈએ.
તો તમે જોયું કે કઈ રીતની વાત કરી રહ્યા છે. આપણી સાથે એક વડીલ છે, એમને પણ વાત કરશે. શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, જે આજે Statue of Unity નજીક તમારું ગામ છે, કયું ગામ તમારું ને કેટલી તમારી જમીન કેટલી?
મારી જમીન પોતાની 8 એકર છે. 8 એકર જમીન છે.
તો આ એરપોર્ટમાં જમીન જાય તો નુકસાન કેમ તમને?
નુકસાન ને સાહેબ, અમારે તો 1 એકરમાં 10 માણસો જીવે છે. અમારી પાસે અહીં રોજગારી, મહેનત મજૂરી કંઈ નથી. અમે 10 એકરની અંદર મહેનત કરીએ અને 10 માણસોનું કુટુંબ જીવે છે, એવી અમારી જમીન છે.
અને કદાચ જો સરકાર જમીન બીજી જગ્યા આપે અને વળતર પણ આપે તો શું કહેશો?
ના સાહેબ, હવે અમારે અમારી આ ભૂમિ છોડીને જવું ક્યાં?
ખાસ કરીને જે ગ્રામ પંચાયતમાં પણ એક ઠરાવ કર્યો છે, શું ઠરાવ કર્યો છે અને શું નિર્ણય લીધો છે બધા ગ્રામજનોને ભેગા?
ગ્રામ સભાનો જે ઠરાવ થયો છે એટલે બધા જ ખેડૂતો એવું કહેવા માગે છે કે ભાઈ અમે જે આ પાવડો લઈને પાણી વાળી ખાઈએ છીએ એ બરાબર છે, અમારા માટે કોઈ વિકાસ જોઈતો નથી. અહીંયા જે માઇનોરમાં જે પાણી મળે છે એનાથી અમારું જીવન ગુજારી રહેલા છે.
ખાસ કઈ કઈ અહીંયા ખેતી થતી હોય છે આપણા વિસ્તારમાં?
કપાસ, તુવર, ડાંગર, મકાઈ બધું જ ઉત્પાદન અહીંયા થાય છે.
મતલબમાં તમારું કહેવું છે કે આપણા જે તમારો જે વિસ્તાર છે એ વિસ્તાર કયા કયા ગામ જે જવાના છે અને એની જમીન ફળદ્રુપ છે એવું કેવું છે?
આજે ચાર ગામની જે અમારી પંચાયત છે, ફેરકુવા, ભાદરવા, રૂપુરા અને સુરવા, આ ચાર ગામની જમીન એવી ફળદ્રુપ છે કે તમે 150 ફૂટ ખોટો તો બી પથ્થર ના લાગે.
તો સરકારને શું કહેશો, તમારે સરકાર સમક્ષ શું માંગ છે?
સરકાર સમક્ષ તમારી આ જ માંગ છે, અમારે સાહેબ અમારે જમીન આપવાની જ નથી.
તો આગળના શું કાર્યક્રમ તમે કરશો? આ જે સરકાર સામે જે જમીનમાં એક તરફ airport બનાવશે અને તમારો જે વિરોધ છે કઈ રીતે રહેશે આગળ?
airport બનાવે સાહેબ અહીંયા તો પછી અમારા શિક્ષણમાં બી એક તો જબરજસ્ત મુદ્દો થાય ને, વિમાનો ઉતરે, આ ઉતરે તો અમારા બાળકોને કેટલી બધી અસર પડે છે શિક્ષણમાં. હો આ તો એક મુદ્દો બની જાય ને ભાઈ, શિક્ષણને આગળ લાવવાના એક સરકારશ્રીના પ્રયત્નો છે. તો અમારી બાજુમાં જે અમારી સ્કૂલો નિશાળો આવેલી છે તો અમારા બાળકોનું શું થાય? વિમાનો કલાકે કલાકે આવે એટલે બાળકોનું ધ્યાન ક્યાં રહે? તો પછી શિક્ષણ કઈ રીતના કરી શકે અમારા બાળકો?
તમે શું કહેવા માંગો છો સરકારને?
સરકારને તો અમારા સાહેબ અહીંયા જે છે તે બરાબર છે. અમારી જે મહેનત કરીએ છીએ, અમને જે પાણી મળે છે એ જ અમારા માટે બરાબર છે.
airport એમને કઈ બનાવવું જોઈએ તો?
airport તો પછી સાહેબ એવી જે સરકારશ્રીના જો વિકાસ જ કરવો હશે તો ઘણી એવી જગ્યાઓ છે કે જે પડતર જમીનો છે, જેના કોઈ ઉત્પાદન જ નહીં મળતું, એવી જગ્યાની અંદર કરે તો કઈ વાંધો, તો વિકાસ પણ દેખાશે. પણ આ તો સાહેબ ઉત્પાદન થાય છે એવી જમીન છે અમારી, જે પડતરો પડી રહેલી છે જમીનો ઘણી એવી બધી છે, ત્યાં કરો કંઈ વાંધો નહીં આવે. જે સરકારને પડતરો જ જમીનમાં કરો ને તો વિકાસ બી લાગે કે ના બરાબર છે, સરકારે બરાબર કર્યું છે. પણ આ તો અમારી જમીન આટલી બધી.
હા, તો તમે જોયું કે આ ખેડૂતો શું કર્યા છે. કાકાને પૂછ્યું, કાકા છેલ્લું શું કહેવા માંગો છો સરકારને કે airport ક્યાં એમને બનાવવું જોઈએ અને તમારા ગામમાં કેમ?
અમારે સરકારશ્રીને વારંવાર વિનંતી કરીએ છીએ કે આ જે અમારી ભૂમિ છે એ ભૂમિ છોડીને અમને તમે કહેશો કે તમે રૂપિયા આલતા જશો, પણ સાહેબ રૂપિયા લઈને શું કરશો? રૂપિયા અમને ખાવા મળશે? રૂપિયા લઈને અમોને કોઈ 100 કિલોમીટરની પણ દૂર અમને જમીન આપવા તત્પર નથી. ક્યાં અમે જમીન ખરીદવા જઈએ? એટલા માટે અમોને વિરોધ છે. અને આ ચાર ગામો વચ્ચે જ્યારથી આ જીઆર આવ્યો ને તો અમારા નવા લગ્ન જોયા એના માટે હવે અમારા સગાને એવું કહે કે આપણે સંબંધ તોડી નાખીએ, તમે તો જતા રહેશો એટલે ક્યારે ભેગા થશું? એટલે અમારા હમણાં લગ્નના જે સંબંધો જોડવા કરે ને એ બી લોકો સંબંધ જોડવા નહીં માંગતા. તો આવી બધી અમારી છોકરીઓ કંઈ વર્તાવશું? અને અમે 100 કિલોમીટર જઈએ તો અમારો આ સામું છે 8-10 ગામમાં, એમાં અમારે સંબંધ ના લાગતો હોય એવી રીતે એકબીજા સાથે લગ્નની પણ વાતો કરીએ છીએ. અને આ બધા જતા રહેશું અને આ લોકો કોણ કાં જતા રહ્યા એ આપણી ખબર ના લે, એમની સાથે કોણ સંબંધ બાંધે, આવા પણ પ્રશ્ન ઉપસ્થિત થયા છે. તો અમારી એક જ વિનંતી છે કે આ ચાર ગામના જે ભાઈઓ બહેનો ભૂલકાઓ છે એમનો એક જ ધ્યેય છે કે સરકારશ્રીને હજારો વંદન સાથે અમારી ભૂમિ પર આ airport ના બને એટલી જ તમારી પાસે રિક્વેસ્ટ માંગણી છે. માટે અમારી ધ્યાન જેમ ભગવાન અમારી રેમ રાખે એવી સરકારશ્રી અમારી ઉપર ધ્યાન રાખીને આ પ્લાન ના બચે.
તો તમે જોયું હતું કે આ ભાદરવા ગામના ગ્રામજનો છે, તેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ પોતાની જે જમીન છે એ airport માટે આપવા માંગતા નથી. તેમની જે જમીન છે એ ફળદ્રુપ છે, ત્યાં સારા પાક થાય છે અને ફળદ્રુપ જમીન છે તે જમીન સરકારે ના લેવી જોઈએ. અન્ય જે પડતર જમીન હોય કે જ્યાં બંજર જમીન હોય ત્યાં તેમને આવી રીતના airport બનાવવા જોઈએ, કારણ કે અહીંયા airport બનાવવાથી તેઓની જે મહામૂલી જમીન છે એ જમીન છીનવાઈ જશે, સાથે સાથે તેમને જે વર્ષોથી તે અહીંયા રહે છે તેમનું આખું પરિવાર એક જાતનું ડિસ્ટર્બ થઈ જશે. ત્યારે જોવાનું રહેશે કે આ બાબતે સરકારનો શું નિર્ણય આવે છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.